પોન્ઝી સ્કીમના BZ કૌભાંડને 21 દિવસ પૂર્ણ થવા છતાં માત્ર 2 ફરિયાદ નોંધવામાં આવી છે. આ સ્કીમમાં સૌથી વધુ રોકાણ શિક્ષકોનું હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું હતું. છતાં પણ આ કેસમાં જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી કચેરીએ પણ જોગ વિગતો આપી છે. ત્યારે તંત્રને વિગતો આપ્યા બાદ પણ કોઈ ચોક્કસ તપાસ કરવામાં આવી નથી. આમ 21 દિવસ બાદ પણ તપાસ અધૂરી રહેતા તંત્રની કાર્યવાહી સામે સવાલ ઉઠી રહ્યા છે. સંવાદદાતા સંદીપ જોડાયા છે ફોનલાઈન પર વધુ વિગતો સાથે. સંદીપ, સાબરકાંઠામાં બહુચર્ચિત એવા પોન્ઝી સ્કીમના BZ કૌભાંડને 21 દિવસ પૂર્ણ થયા છે, છતાં પણ કહી શકાય તેવી સચોટ કાર્યવાહી હજુ સુધી નથી કરવામાં આવી.
જી, ચોક્કસથી સાબરકાંઠા જિલ્લામાં BZ કૌભાંડ મામલે આજે 21 દિવસ પૂરા થયા છે. 21 દિવસમાં સીઆઈડી ક્રાઇમની તપાસ બાદ જે ધમધમાટ છે અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લામાં જે પોન્ઝી સ્કીમ નામે ચલાવતા જે એજન્ટો હતા તે ભૂગર્ભમાં ઉતર્યા છે અને આટલા દિવસમાં માત્ર 2 જ ફરિયાદ સાબરકાંઠા જિલ્લામાં નોંધાઈ છે અને સૌથી વધુ રોકાણ કરતા શિક્ષકોનું હોવાનું સામે ધ્યાને આવ્યું હતું. જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી કચેરીએ તપાસ કરતા જિલ્લા કચેરીની મોટાભાગની ટેબલો જે તે ખાલીખમ જોવા મળી રહી હતી અને આ બાબતે જિલ્લા જે પ્રાથમિક શિક્ષણ અધિકારી છે કે ઉપાધ્યાય તેમને ફોન કરતા તેને ફોન ઉપાડવાની પણ તજવીજ નથી લીધી. એટલે કે કહી શકાય કે હાલ જે પ્રમાણે શિક્ષકોના નામ સામે આવે છે અને શિક્ષકના મોટાભાગના નામ ચર્ચામાં છે અને તેની લેખિત ફરિયાદ પણ કરવામાં આવે છે, ત્યારે તંત્ર દ્વારા એક પણ ચોક્કસ કોઈ પણ માહિતી છે તે નથી આપી રહી અને વિગતો અપાયા બાદ પણ ચોક્કસ કોઈ તપાસ ન થતા તર્ક વિતર્કો પર સર્જાયા છે. ત્યારે આજે મોટાભાગના ટેબલો છે તે ખાલી જોવા મળ્યા હતા અને જિલ્લા શિક્ષણ અધિકારીની જે કચેરી છે તેમાં સંપૂર્ણ સ્ટાફ છે તે જોવા નતો મળ્યો અને આ બાબતે તેને ટેલિફોનિક વાતચીત કરતા પણ તેને ટેલિફોન ઉપર તસવીર પણ નથી લીધી. એટલે કે ચોક્કસથી કહી શકાય કે ક્યાંક ને ક્યાંક શિક્ષકોની જે નામ છે તેને લઈને જિલ્લાભરમાં પણ ખળભળાટ સર્જાયો છે.
જી સંદીપ, આભાર. અમદાવાદ.